આવું કહું ને બધું જ સમજે છે. પીહુને તો વહેલી વહેલી હોળી આવી ગઈ. રોટલા સાથે શું ખાધું એ વિડીયોમાં જોજો. બિલાડીને દૂધ પાઈએ તો જ એને મજા આવે. ફૂંકી ફૂંકીને અડધા થયા. દેશી જુગાડ નારાયણ દાદાએ કર્યો ત્યારે જ સળગ્યું. એ જોવા વિડીયોમાં પધારો. અને ગોપુની ધીંગા મસ્તી. તો ચલો આજના વ્લોગ તરફ. હેલો ફ્રેન્ડ, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સવારના વાગ્યા છે 9:30 અને હું આવ્યો છું વાડીએ. સવારે ગાયની દોવાઈને એવું તો બધું પતી ગયું છે. એને હું આવ્યો છું ફક્ત પાણી પાવા માટે. આપણે ગાયને છોડ દેશું, ગાય જાતે જ એનું પાણી પી લેશે. આજનો ડેઇલી વ્લોગ અમે શું કરીએ છીએ એ તમને બતાવવાની ઈચ્છા છે. તો આજે ફર્સ્ટ ટાઈમ ડેઇલી વ્લોગ માટે ટ્રાય કરું છું, જોઈએ તમારા બધાનો કેવો રિસ્પોન્સ મળે છે. જો ગાય હાલ તો ઊભી છે, એને ખાંડ ને એવું તો સવારમાં ખાઈ લીધું છે. હવે એને આપણે પીવડાવી દઈશું પાણી. તો આ છે અમારી ગાય રાધા, સુવર્ણ કપિલા છે. જો હું બોલાવું ને મારા નજીક આવશે. રાધા સામેથી આવે ભાઈ. ફક્ત મેં એને 60 જ દિવસ સાચવી છે, પણ એને મારો હેવા થઈ ગયો છે. મતલબ એવું એ મને પ્રેમ કરે છે, હું એને પ્રેમ કરું છું. દિવસમાં 2-3 વાર જો એને હું ના મળું તો મને પોતાને મજા નથી આવતી. ચલો આપણે પહેલાં એને છોડી દઈએ, એને પાણી પીવડાવી દઈએ. જો એને પકડવાની તો જરૂર નથી, ભૂખી છે ભાઈ, ખાવા લાગી. રાધા પાણી પી લેટ પેલા. જો ભાઈ એની રીતે સીધી પાણી પીવા માટે જતી રહેશે. ત્યાં હવાડો બનાવેલો છે, એમાંથી જે પાણી પી લેશે. જો અહીંયા પાણી પી લેશે. અહીં છે અમારી ગોપી. ગોપુ, ગોપુ, વાહ ગોપુ મસ્ત છે ને. જો ભાઈ એની થોડી મજા આવે ને એટલે બહાર ફરવા નીકળ્યા છે લઈ. જો છોડાઈને ભાગી મારા હાથમાંથી, ખબર નહીં એને થોડું થોડું જ્યાં મજા આવશે ફરશે. હું એ થોડો ફ્રી છું ને તો થોડી વાર એને મોજ કરાવી લઈએ, થોડું ફરી લેશે. કેમ કે આખા દિવસ બાંધેલી હોય તો એની કંટાળો આવે. જુઓ ચરી લેશે થોડું, એક અડધો કલાક આપણે એને ફેરવશું, પછી બાંધીને જશું ઘરે. તો હોળીની તો હજી ઘણી વાર છે, પણ અહીં ફુગ્ગા ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. કેમ પીવું વહેલા વહેલા હોળી?
એમ કે પછી જાશું એટલે ફિયા કરે એટલે અહીંયા રમી લઈએ ને.
બરાબર, એટલે બાળકો હાથે રમવા નહીં મળે એટલે. વાહ રે વાહ, જો એડવાન્સમાં તૈયારી હે, પછી બાળકો હાથે નહીં મળે. જો એ ફુગ્ગા ભરી લીધા છે, એવું ગાંઠ મારી દે તો વાળી દીધી.
વાહ રે વાહ, જો આમાં ભરી ભરીને મૂક્યા છે, એને એડવાન્સમાં ભરી રાખવાના, પછી જેવી સ્કૂલ છૂટશે એટલે એકબીજા ઉપર ફુગ્ગા માર ચાલુ. નહીં ભાઈ? બધાના મગજમાં એવું છે કે આ લોકોને ભાઈ બધું બનાવતા આવડે ને ફૂડી લોકો છે ને તો કંઈ ના કંઈ સારું ખાય, એવું ના હોય. અમે હેલ્ધી વસ્તુ ખાઈએ છે. આજે જો બનાવે છે અડદની દાળ છે અને રોટલા, તો આજે એની મજા લેશું. હા, કોઈક દિવસ વિડીયો આપવો હોય ને કંઈ ખાવાની ઈચ્છા થાય તો ભાઈ નવું બનાવીએ છીએ, પણ બાકી આજ તો અડદની દાળ, રોટલા અને ઘી ગોળ, દેશી મેનુ ખાવાની ગજબ મજા આવે. તો અહીં રોટલા ચડી રહ્યા છે, અડદની દાળ બનાવી છે, મારા મમ્મી અહીં બનાવે છે રોટલા. ત્રણ તૈયાર થઈ ગયા છે, એક ચડે છે અને એક હાથમાં છે. હવે હું ખાઈ લઈશ. અઠવાડિયામાં એકાદ દિવસ તો અડદની દાળ અને રોટલા ખાવાની મજા આવે. તો ભાઈ આજે મારા મમ્મી કે શું બનાવશું? મેં કીધું અડદની દાળનો રોટલા બનાવો, એની મોજ લઈએ. પછી સાંજે પાછું કોઈક હલકું ફુલકું બનાવશું. પાછા જો ભાઈ દેશી સ્ટાઇલ, આજ તો ચૂલા પર રોટલા નથી બનતા, ઘરમાં ગેસ ઉપર જ બને છે. મારા મમ્મી બનાવે છે. કહેવાય છે ને ઓલ્ડ is gold, એની દાળ અને રોટલા ખાવાની મજા જ આવે. હવે કચ્છમાં તો હમણાં થોડા દિવસ તો ભાઈ ગરમી ચાલુ થઈ ગઈ છે ને, તો આગાહી છે કે ભાઈ થોડા દિવસ તો ગરમી ચાલુ થશે. હવે આ છેલ્લી વાર રોટલા ખાવા છે, પછી તો રોટલીની ભાખરી જ ખાશું, પછી તો ગરમ પડે. ચલો ભાઈ અમે શાંતિથી જમી લઈએ, પછી 12:30 મારે જવાનું છે સ્કૂલે. મારી ડ્યુટી 12:30થી 5:30ની હોય, ત્યાં સુધી Vlogging બંધ. પછી આવીને ઘરે પાછું કંઈ નેક્સ્ટ ચાલુ કરશું. જો મિત્રો 6:30 7 થઈ ગયા. સવારે હવે આ ડ્યુટી ગાયને બદલી હું દોવાઈ કરી લેશું. ચાલો આવું જો હું ગોપી છોડું ત્યાંથી, કેવી ભાગીને આવે છે ખાલી તમે જોજો. હા હા છોડું.
હા.
એ વાઘ છૂટ્યો જો. જો ગાયને છે ને ખબર ઓછી પડે. આમાંય ગીરે નીચે આવી જા. હા બસ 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 બસ, ઓકે. ચલો હેડો મેગી બેહી જાઓ. જો વાડીએ આવ્યા, ગાય દોવાનું કામ પૂરું થઈ ગયું છે. અહીં રવા બાપા જો ચા ઉકાળવાની શરૂઆત થઈ ગઈ છે. અમારા વાડીએનો આ રોજ નિત્યક્રમ, ગાય દોવાય એટલે ચા બનાવીને પીવાની. હવે મેઘનાએ જો ગાય માટે છે ને ખાણ કાઢી લીધું છે, એમાં આ છે ઘઉંનો ભૂસો અને આ રાજદાણ, બે મિક્સ ગાયને આપશું.
હે ને?
હા.
જો આજ તો અમારા હાથે નાથે આયા છે. 6:30 સ્કૂલમાંથી બધું કામ પૂરું થાય, ઘેર આવું પછી અમે બે માણસ અહીં વાડીએ આવ્યા છીએ. આમ તો હું એકલો જ આવું છું, પણ આ દલુભાઈને એમના વાડીએ કામ છે તો એ આયા નથી. મેં કીધું તું ચાલ માર સાથે, તો મને થોડો ટેકો થઈ રહે, બાકી હું એકલો છું પછી થાકી જવાય છે. આ દોવાઈ રહે એટલે પહેલાં તમારે આને આપવું પડે, ન કે એ તમને છે ને કંઈ કામ કરવા જ ના દે. જો આમાં મેઘનાએ થોડું પાણી મિક્સ કરીને હું ગાયને મૂકી દેશું. મેઘના, બધી કામ કરવાની મજા આવે, કંટાળો આવે?
મજા આવે.
જિંદગીમાં જો કોઈને હેરાન થવું હોય ને તો શું કરવાનું ખબર છે? બીએડ કરવાનું, હે ને? <laughs> બરાબર ને? એક્ઝામ પાસ કરી તો કોઈ નોકરી આપવા વાળું નથી. આવશે?
આવશે ને, કેમ ના આવે?
પાસ તો થઈ ગઈ નહીં? જો એ નારાયણ દાદા આવે
આટલા આટલા ટમાટર થઈને પાકી જાય છે. બીજ જ નથી.
ગરમી ઘણી થઈ ને.
તો બીજ દજ નથી નહીં, એ શિયાળુ બિયારણ હશે. આવું ગરમી થઈ ને એટલે પાકી જાય.
બીજ આપણું આ બરાબર હતું જો.
પણ એ તો શિયાળો તો હવે એ નહીં થાય ટામેટા.
વિડીયો ઉતારે.
તમારો ઉતરી ગયો પણ.
ભલે.
<laughs> જો અહીં છે પપૈયા.
હા,
જો આપણે નારાયણ દાદા વાયતા પપૈયા મસ્ત થયા ને.
તો થઈ ગયા.
જો આને પણ બે નર નીકળ્યા,
બે માંથી
બે માંથી. આને તમે આ નરના પાંખડા તમે મૂક્યા લાગે છે?
ના બે છે.
તો પછી ભાગીદારે મૂક્યા હશે.
મારો મગજ એટલો
જો ભાઈ પપૈયામાં છે નર અને માદા બે હોય. ગામડામાં રહેતા હોય એ લોકોને તો ખબર જ હોય, પણ જે સિટી લાઈફ જીવ્યા હોય એમને તો ખાલી પપૈયાથી ખબર હોય કે આ પપૈયાનું ફળ છે. પણ જુઓ એમાં નર અલગ હોય, નર ઉપર ફળ ના થાય, થાય તો ભાઈ બહુ નાના અને આમ એટલા બધા સારા ના હોય ટેસ્ટમાં, પણ માદા ઉપર બહુ થાય. જો હું તમને બતાવું, જુઓ આ નર પપૈયો છે, આના ઉપર આ રીતે ફૂલડા જ થાય, એમાંથી પપૈયું નહીં બને. આ બાજુમાં છે ને એ જુઓ નર છે અને આ છે માદા પપૈયો, આની ઉપર ફળ મસ્ત થાય. જે સિટીમાં રહેતા હોય એ લોકોને ખબર ના હોય, બાકી ગામડાવાળાને તો ખબર જ હોય. આ પણ છે માદા, આને નીચેથી થોડા ફૂલડા ખરી ગયા, આ ઉપર છે મસ્ત થશે. જો અહીંયા ટામેટા હવે સિઝન પૂરી એટલે બધા બગડી ગયા છે. જુઓ પાછા અમારી વાડીએ છે ને ચા ઉકળી રહી છે, ગાય દોવા એટલે ચા પીવાની. આજે ત્રણ જણ છે, કોઈ દિવસ બે હોય, કોઈ દિવસ એકલા હોય. એકલા હોય તો નહીં પીવાની, ઘેર જઈને પીવાની. બાકી આજે નારાયણ દાદા રવાભાઈ બધા છે તો ચા પીશું.
માટલું કેમ બંધ થઈ ગયું?
ઓ બાપા જલ્દી ઉતારજો, પકડની રાહ ના જોતા.
હલે આ પકડી, આ ફાંસી હે, પકડ નથી.
આ પકડ આવી ગઈ, ચલો. હાણસી હાણસી નકર ઉભળાઈ જશે.
આપણી ભાષામાં પકડી કહેવાય ને.
પકડ ના કહેવાય અને હાણસી કહેવાય.
અમે પકડ કહીએ અમારી ભાષા.
ના પણ એ ખોટું છે.
છે ખોટું.
હા,
દેશી મોજ. આજ હવા નથી તો સળગતું નથી. હવે નારાયણ દાદા ફૂંકીને હળગાવશે.
કોને ચડી ગયા હે?
ચાય ઉકળી ગઈ છે.
ના ના, ચા હજી ઉકાળો, કાચી છે.
નહીં, બે ફૂકડી ચાય ઉકળી. બટરમાં નથી રાખે સાહેબ.
આજે હવા જ નથી, કારણ બની ગયું. હવા ફાંસ હાલે.
ના હળગ્યું નારાયણ દાદા યાર, મહેનત આપણી માથે પડી. મારો ફૂંક. હા, હજુ ના સળગ્યું. આજ તો ઘડી કરી કે એને કઈ.
સાહેબ, દેશી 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 જુગાડ જોઈ તમે.
જો એમ વટ ઉપર રવા બાપાએ હળગાઈ દીધું, તમે દેશી જુગાડ કરવા રહ્યા એટલામાં પૂરું થઈ ગયું.
બીજો ઉતારો ઉતાર્યો શું થાય?
જો ભાઈ, બળતું કરવા માટે નારાયણ દાદાએ એક આઈડિયા કર્યો. જો છે ને ગજબનો આઈડિયા, ઓલ્ડ is gold. આ લોકોના જે મગજ હાલતા હોય, આપણા મગજ ના હાલે, એકદમ ફૂલ ચા ઉકળી જશે. પેલા લુહાર લોકો છે ને, પેલા લોઢું તપાવવા માટે જે ગરમ ધમણ ચલાવે ને, બસ એવો આઈડિયા નારાયણ દાદાએ લગાવ્યો છે. જો અમારી ચા ઉકળી ગઈ છે. બસ બસ, આપણી ચા મસ્ત રીતે ઉકળી ગઈ. મસ્ત કર્યો પણ દેશી જુગાડ.
ક્યાં હે?
બસ બસ, આવું ચા પાકી ગઈ. લાવું વાટકીઓ લાવું.
હવે લાવી દો.
હા, જો ભાઈ અમારી ચા ગળાઈ રહી છે. આજની ડ્યુટી રવાભાઈએ સંભાળી છે.
એક વાત કોઈ રાખે છે.
ત્રણ થયા ને, મેઘના નહીં પીવે.
એ હા, પીવી જ પડે, ચાય વધે રહી.
ભલે બેઠા હો, બેઠા હો, ફેરાવો ને.
જો ભાઈ રોજ અમારે ચાની મોજ. આગળના એક વિડીયોમાં અમારા જોડે ધલુ બાપા હતા, આજે ભાઈ નારાયણ બાપા અને રવા બાપા બધા જ ભેગા આજે અમે ચા પીશું. પછી અહીંથી ઘરે.
હા, એ બે બે જણી એટલે એકલા નહીં આપણી.
જો ઢગલા બંધ ચા પીવાની, ચા પીવા બે જણની એક જણ એમ ને, એટલે આપણે 6 જણની ચા 3 જણને પીવાની એ પીવાની.
હા, પીવાની.
રોજ 5-6 નો મેળા હોય, આજે 3 જણ છે પણ ચા તો એટલી જ પીવાની.
મસ્ત ગયા હતા અમારે આ રવાભાઈ ભાઈ થાય કાકાઈ. 55 એટલે 55, એને કોઈ દી રોટલી ઓછી ન માગી.
એવું
હા, મેસમાં જઈને કે 55.
બારે હતા.
બરાબર.
હા,
ગામડાની આજ તો યાર મોજ છે. જો શાંતિથી ચા પીવાની. હમણાં અડધો કલાક હજુ વાડીએ કરશું મેળાવો, પછી જશું ઘરે. ઘરે જશું એટલે લગભગ રસોઈ તૈયાર જ હશે, ખાઈ લેવાની. બસ ગામની આજ અદ્ભુત મજા છે ભાઈ. અલ્યા પણ શું છે ગોપુ, પડતું નહીં હો આજ તો યાર. ગોપી બે વાર નીચે પડી ગઈ.
અલે અલે,
અહીંયા આવો ગોપુ. બસ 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 ગોપી.
લે મેગી પકડ, હું બાંધ દઉં. ચલ તો. જો વાડીનું કામ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. મારી મમ્મી કરે છે ભાખરી અને બનાવ્યું છે શાક. મેઘનાન હું વાડીએ ગયા હતા, મને લાગી હતી ભૂખ, કેમ કે 11 વાગે જમી લઈએ છે. મારા મમ્મી કીધું, મમ્મી તું રસોઈ કરી દેજે ને. તો જો મારા મમ્મીએ છે ને ભાખરી શાક બનાવી દીધું છે. જો ઘરમાં એક વડીલ હોય, એક મમ્મી હોય, કેવી મજા આવે ને, કઈ જઈએ એટલે આપણું કામ થઈ જાય, હે ને મમ્મી?
થઈ જાય ને, કરી દેવું પડે ને જમવા.
જો ભાઈ, હવે અમે જમી લેશું. ભાખરી અને બટેટા, સોરી એનું શાક છે રીંગણ બટેટાનું શાક બનાવ્યું છે અને ભાખરી મોજથી ખાઈ લેશું.
રીંગણ બટેકા.
મારે પીવું છે ને હજી સવારના ફુલાડેલા ફુગ્ગા લઈને ફરે છે. આજ તો હોળીની બેટા વાર છે, વહેલા વહેલા શું કરવા ફુગ્ગા ભરીને આ બધી મજૂરી કરે છે.
રમવા નહીં મળે પછી.
એવું છે? કેમ રમવા ના મળે? રમવા મળે જ.
પછી ફઈના ઘરે જાશું એટલે.
આ તો ત્યાં હેમસુ જોડે રમવાનું ને.
પણ અહીંયાના છોકરા ભેગું તો રમી લઈએ.
ઓકે ચાલો મિત્રો, હવે અહીંયા આપણો વ્લોગ પૂરો કરીશું. રાતના વાગી ગયા છે 10. હવે અમે સૂઈ જશું. સવારે થોડું વહેલા ઉઠવાની ટેવ છે બધાને, તો ઉઠીને તૈયાર થઈ જશું. જો તમે અમારા વિડીયોમાં નવા હોય અને તમને અમારો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ચલો ગુડ નાઇટ બધાને.